સુરત ખાતે સવારે આઠ વીસ કલાકે વંદેભારત ટ્રેન પહોંચે છે, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો સ્ટેશન પર ઉતરવા માટે પરેશાન બન્યા હતા. ટ્રેનમાં લાઇટ, એસી બંધ કરવા છતાં પણ દરવાજા ખુલ્યા ન હતા. મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો હતો. ટ્રેનના સી ચૌદ કોચનો દરવાજો મેન્યુઅલી ખોલવામાં આવ્યો હતો. વંદેભારત ટ્રેનમાં સુરત રેલવે સ્ટેશન પર ઉતરનારા તમામ મુસાફર સી ચૌદ કોચના દરવાજામાંથી બહાર નીકળ્યા હતા. શરૂઆતમાં કોચમાં બેઠેલા મુસાફરો કંઈ સમજી શક્યા ન હતા. ત્યારબાદ રેલવે સ્ટાફે વંદેભારત ટ્રેન પાસે પહોંચી ગયો હતો. વંદેભારત ટ્રેનના ટેકનિકલ કારણોસર દરવાજા ખુલ્યા ન હતા. આથી રેલવે વિભાગના એન્જિનિયર્સની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને તેમના દરવાજા ભારે જહેમત બાદ ખોલ્યા હતા અને ટ્રેનના દરવાજા મેન્યુઅલી ખોલવામાં સફળતા મળી હતી, જેથી પેસેન્જર્સને હાશકારો મેળવ્યો હતો. જોકે પરેશાન થયેલા પેસેન્જર્સે સમગ્ર ઘટનાનો વીડિયો મોબાઈલમાં કેદ કરી લીધો હતો, જેથી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.